મંગળવાર વીસ ફેબ્રુઆરીએ મહામાસની શુક્લ પક્ષની એકાદશી છે. તે ભીષ્મ, અજા અને જયા એકાદશી તરીકે ઓળખાય છે. એકાદશી વ્રત ખાસ કરીને ભગવાન વિષ્ણુના ભક્તો દ્વારા રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રતના પુણ્ય અને ભગવાન વિષ્ણુની કૃપાથી આપણા પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ વ્રત દરમિયાન દિવસભર ઉપવાસ કરવાનું હોય છે. જે લોકો ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ અને દૂધનું સેવન કરી શકે છે. ઉજ્જૈનના જ્યોતિષ પં મનીષ શર્માના જણાવ્યા અનુસાર, એકાદશીના વ્રત સાથે વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ જાણે જાણે થયેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. ભક્તોના દુઃખ દૂર થાય છે અને તેમના કાર્યમાં સફળતા મળે છે. સ્કંદ પુરાણમાં એકાદશી વ્રતનો ઉલ્લેખ છે. ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવ યુધિષ્ઠિરને વર્ષની તમામ એકાદશીઓનું મહત્વ સમજાવ્યું હતું. મંગળવાર અને એકાદશીના સંયોગ દરમિયાન તમે આ શુભ કાર્યો કરી શકો છો. એકાદશી પર સૌથી પહેલા ગણેશ પૂજા કરવી જોઈએ. ભગવાન ગણેશને એકવીસ ગઠ્ઠો દુર્વા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરો. દક્ષિણાવર્તી શંખને કેસર મિશ્રિત દૂધથી ભરો અને ભગવાનની મૂર્તિઓને સ્નાન કરાવો. દૂધ પછી પાણીથી સ્નાન કરો. પૂજામાં ફળ, ફૂલ, ગંગાજળ, અગરબત્તી, દીવો અને પ્રસાદ વગેરે ચઢાવો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરીને આરતી કરો. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો. જ્યોતિષશાસ્ત્રમાં મંગળને મંગળવારનો કારક ગ્રહ માનવામાં આવે છે. જે લોકોની કુંડળીમાં મંગળ ગ્રહ સંબંધિત દોષ હોય તેમણે મંગળવારે શિવલિંગ પર લાલ ગુલાલ અને લાલ મસૂર અર્પિત કરવી જોઈએ. મંગળની પૂજા ફક્ત શિવલિંગના રૂપમાં જ કરવામાં આવે છે, તેથી મંગલ દોષ દૂર કરવા માટે શિવની પૂજા કરવી જોઈએ. જે લોકો એકાદશીનું વ્રત રાખે છે તેમણે દિવસમાં એકવાર ફળ ખાવા જોઈએ. દિવસભર ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો અને દક્ષિણા આપો. આ પછી તમારું ભોજન જાતે જ ખાઓ. આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે.